સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સમયાંતરે આગ જેવી દુર્ઘટનામાં સમયે અગમચેતીના ભાગરૂપે ફાયર મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેથી આપત્તિના સમયે બચાવ કામગીરીને વધુ બહેતર બનાવી શકાય. સુરત નવી સિવિલ કેમ્પસના કિડની બિલ્ડિંગની કોવિડ નાઇન્ટીન હોસ્પિટલમાં સવારે બરાબર અગિયાર ને દસ મિનિટે બીજા માળે આઈસીયુ વોર્ડમાં આગ લાગવાની તત્કાલ ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ઘટનાનો કોલ મળતા જ મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર વસંત પરીખ ફાયરની ટીમ સાથે સિવિલ હોસ્પિટલ આવી પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડ તથા હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ અને ડોક્ટરો દ્વારા આઈસીયુ વોર્ડમાં દાખલ વીસ દર્દીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, જેમાંથી નવ દર્દીઓને અન્ય વોર્ડ તથા અગિયાર દર્દીઓને સારવાર માટે ટ્રોમા સેન્ટરમાં ખસેડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગે તો કેવી રીતે બચાવ કામગીરી કરીને દર્દીઓને સુરક્ષિત સ્થળે લઈ જવા સુધીનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સિવિલ તંત્રના સ્ટાફને પણ કટોકટીના સમયે ફાયરના સાધનોના વ્યવહાર ઉપયોગમાં લેવાનું રીતોનું સિવિલના ચીફ સિક્યુરિટી ઓફિસર હરેન ગાંધી દ્વારા નિદર્શન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ બાદ મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર વસંત પરીખે તબીબી ટીમને કેટલાક રચનાત્મક સૂચનો પણ કર્યા હતા. સીસીટીવી કેમેરા મોનિટરિંગ કરતી ટીમની સચેતતા ઘણી અગત્યની રહે છે. આઈસીયુમાં કામ કરતા સ્ટાફે વારંવાર સેનિટાઈઝરનો ઉપયોગ ટાળવો જોઈએ. ઉપરાંત જો શક્ય હોય તો વેન્ટિલેટરને થોડા સમય માટે રેસ્ટ પર મૂકવામાં આવે તે ખાસ જરૂરી છે. આઈસીયુ વોર્ડમાં પંદર ટકા વેન્ટિલેશન રાખવામાં આવે તેમજ સતત વાતાનુકૂલિત રહેતા એસીવાળા વોર્ડ હોય તો દિવસમાં વોર્ડના અન્ય એસીને વારાફરતી થોડો સમય બંધ કરવામાં આવે, જેથી ઘણે અંશે દુર્ઘટના નિવારી શકાય એમ તેમણે ઉપયોગી વિગતો પણ આપતા કહ્યું હતું. આમ ડેમોન્સ્ટ્રેશન યોજવામાં આવ્યું હતું.
Basant Kumar Parekh, in charge chief fire officer. जो सभी को हम लोगों को मालूम है कि श्रेयस हॉस्पिटल विरार में, मुंबई में हॉस्पिटल है, वहाँ पर पाटीदार वेलफेयर एसोसिएशन का हॉस्पिटल भरूच में और सूरत में आयुष हॉस्पिटल में इस तरह की कोविड में काफ़ी लोड रहता है और आईसीयू में लगातार वेंटिलेटर एसी चलते रहते हैं, तो इलेक्ट्रिकल लोड की वजह से भी और सैनिटाइज़र काफ़ी यूज अधिक प्रमाण में यूज हो रहा है, तो वो वेपराइज होकर सीलिंग में अकुमुलेट हो जाता है, इकट्ठा हो जाता है और कहीं से भी स्पार्क मिलता है तो आग लगने के बहुत ज़्यादा चांसेज है। ऑक्सीजन काफ़ी प्रमाण में यूज हो रहा है, तो ऑक्सीजन फ्लेम को काफ़ी सपोर्ट करता है जलने के लिए। तो उसको लेके हर जगह हम लोगों ने सजेस्ट भी किया कि ई एल सी बी वगैरह इलेक्ट्रिकल जो खामियां उनको दूर करें और सैनिटाइज़र कम से कम प्रमाण में यूज़ करें और आई सी यू में जो भी स्टाफ रहता है वो कम से कम फ्लेमेबल मटेरियल, कर्टन वगैरह पर्दा जो लगाते हैं वो कम से कम लगाए। तो इसी को चलते हम लोग हर एक हॉस्पिटल में मॉक ड्रिल का आयोजन कर रहे हैं और इंस्पेक्शन की कार्रवाई की जा रही है। जैसा कि आपने देखा, मॉक ड्रिल होने के बाद में हम लोग यहाँ का सिस्टम ऑपरेट करके इसका इंस्पेक्शन किया। तो इस तरह हर हॉस्पिटल में ये कार्रवाई की जाएगी। शॉर्ट कमिंग्स जो भी होगी मैनेजमेंट को बोल के रेक्टिफाई कराने की कोशिश करेंगे।
आज कौन से हॉस्पिटल में सर मॉक ड्रिल का?
आज बाबा मेमोरियल हॉस्पिटल डिंडोली और किडनी हॉस्पिटल किडनी वार्ड को जो कोविड में कन्वर्ट किया हुआ है न्यू सिविल हॉस्पिटल में, इसमें मॉक ड्रिल का कार्रवाई किया गया।
હાલ વારંવાર હોસ્પિટલમાં આગની ઘટનાઓ બની રહી હોય, જેને લઈને સુરત ફાયર દ્વારા આગમચેતીના ભાગરૂપે હોસ્પિટલમાં મોક ડ્રીલ યોજી સ્ટાફને પણ માહિતગાર કરાય છે. Azhar Qureshi, G twenty news.